Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં લગભગ દરેકના ઘરમાં બનતું એવું હોમમેડ હર્બલ hair oil, જે વાળને અને માથાને ઠંડક તો આપે જ છે, પરંતુ તેની સાથે જ વાળને ખરતા અટકાવે છે અને કાળા, ઘટ, લાંબા અને મજબૂત કરે છે. આ hair oil ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે. દસથી પંદર મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે અને એક વર્ષ સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. અને આ hair oil બેથી ત્રણ વખત યુઝ કરશો એટલે તેના રિઝલ્ટ ખૂબ જ સારા એવા દેખાવા લાગશે. વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. આ hair oil બનાવવાનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ આ દૂધી છે. દૂધીમાંથી બનાવેલું તેલ ઉનાળામાં ખૂબ જ ફાયદાકારક ગણાતું હોય છે. તો આજે હું તમારી જોડે દૂધીનું તેલ કેવી રીતે બનાવવું અને કેવી રીતે તેને સ્ટોર કરવું જેથી કરી અને તે એક વર્ષ સુધી સારું રહે તેની રીત શેર કરીશ. આ રીતે મેં અડધી દૂધી લીધેલી છે અને તેને છોલી લીધી છે. ત્યારબાદ આ રીતે ખમણીની મદદથી આપણે તેને એકદમ સરસ રીતે ખમણી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં દૂધીને ખમણી અને તૈયાર કરી લીધી છે. અને આ રીતે એક મોટું વાસણ લીધેલું છે, જેમાં આપણે બસો ગ્રામ જેટલું કોપરાનું તેલ, એટલે કે જે આપણે કોકોનટ hair oil કહીએ છીએ, તે એડ કરીશું. ત્યારબાદ આ રીતે તે હલકું એવું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ખમણેલી દૂધી એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ એવી સ્લો જ રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલી મેથી એડ કરીશું. વાળને કાળા, લાંબા અને મજબૂત કરવા માટે મેથીનો ઉપયોગ થતો હોય છે. તો આ રીતે દૂધી સાથે મેથી પણ એડ કરશો એટલે જે આપણે hair oil બનાવીએ છીએ તેના ફાયદા ખૂબ જ સારા એવા વધી જતા હોય છે. તો પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો, તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને આપણે જે દૂધી એડ કરી હતી તે તેલમાં ફ્રાય થતી હોય એ રીતેની થતી જશે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને ઠંડુ થવા માટે મૂકીશું, જેને લગભગ બેથી ત્રણ કલાક જેટલો સમય લાગશે. તેલ ઠરી જાય ત્યારબાદ આ રીતે તેને ગળણીની મદદથી ગાળી અને એક બાઉલમાં કાઢી લઈશું. અને ત્યારબાદ તેમાં બે નંગ જેટલી વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. વિટામિન ઈ hair માટે ખૂબ જ સારું એવું ગણાતું હોય છે.
તો હવે દૂધીનું તેલ બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે તેને કોઈ પણ એક એરટાઈટ કન્ટેનરમાં ભરી અને એક વર્ષ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. અને આ તેલના એકદમ સરસ એવા ફાયદા, એકથી બે વખત તેલનો ઉપયોગ કરશો એટલે તમને પોતાને જ દેખાવા લાગશે. તો જો આ રીતેનું hair oil તમે ઘરે ટ્રાય ના કરી હોય તો આ રીતે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.